તો અમારે ટ્રેક્ટર ઉપડતું નથી, હલવાઈ ગયું છે, તો આનથી કાઢવું છે હવે. આ બાપ ન કરે ને એ છોકરા કરે.
આવા છોકરા નકામા.
આનથી કાઢવું છે હવે. નીકળે તો
કોમેન્ટ કરીને કહેજો.
કોમેન્ટ કરીને કહેજો, નીકળશે કે નહીં નીકળે. આમ જોઈએ હવે નીકળે કે ન નીકળે આમ.
એ ડો કહેતા છે.
અને આને બાંધવું હે.
કોમેન્ટ. આ પોતા પોતું કાઢ લે ગયો.
તો ઓછું થઈ જાય હવે, ઓછું થઈ જાય.
આ બે અરે બે.
બાંધા વાંધે નીકળે કે નહીં જોવાનું હે વાંધે.
મને બતા, મને બતા, પાયલોટ ને બતાય.
તો થોડો પાયલટ તો
પાયલોટ.
તને ઊંધા એકડાની ખબર નહીં પડતી તો પાયલટ તો.
બાપ નો કરે છોકરા કરે. આવા છોકરા બા નકામા હો. આવા બા નકામા. આ લે તો આગળ.
આગળ લે ભાઈ, આગળ.
પાછળ ચડાવજો ગારામાં. મેન બ્રેક મારે હો ભાઈ.
હા, હલતું નથી, હલતું નથી,
પાછળ ચડાવજે ને.
હલતું નથી. હલ હલતો, હેલો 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 હેલો.
ઓય, અમે કાઢ લે. ઓય, કાઢ આમાંથી. ટાંકા ભરાયા. લો કાઢ લે પણ.
લો કાઢ નાખ. હા એમ. આ ઓલાના વ્હીલ ફરવા બેડા,
બોલે.
વ્હીલ ફરવા બેડા. ક્યાં ચડાયું
હવે આને દબાઈ, આને યાર.
સાહેબ? ઘરે વીડિયો ચાલુ હે. હવે પાછળ ધક્કો મારવો છે. હવે આ ભાઈ ટ્રેક્ટર વ્હીલ પર ચડીને ધક્કો મારે. હા, ઓલે બહુ ન જવા દેતા. ધક્કો મારો થોડોક ધક્કો.
બીજામાં લઈ લેજે. બીજામાં.
હા, ધીમે ધીમે ક્લચ બેક છે, ધીમે ધીમે.
હા. આને ટૂંકું કરી નાખ્યું થોડુંક.
ટૂંકું કરી નાખે થોડુંક ટૂંકું.
હા, તારે.
આને તો વાં ખોદી નાખ્યું. આયા ચડાવ્યું જો આયા. અહીંયા ખોદી નાખ્યો.
અહીંયા લઈ લો.
હારું ઉપર તો બંધ થઈ ગયું, આપણું ટ્રેક્ટર નથી ઉપડતું અત્યારે. ત્યાં ધક્કો મારો ક્યાં આવું છે ઉપડે તો.
ધક્કો મારવો જો હે.
હા, ભાઈ થોડો લેતા ખરે.
તો તો શું કામનું લે?
હાલો.
યાર છે. બીજા મેક દઈએ બીજામાં.
હા, તો ધક્કો મારો તો ગાય.
બીજામાં.
રાજા રાજા.
ધક્કો તો મારો વાહે.
હા, પછી.
ઉપાડ છે કોણ છે ધક્કો મારશે? વાહે ધક્કો મારો. આ ઉપાડ. બીજામાં.
હાલ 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 હાલ, ઉપડી ગયો, ઉપડી ગયો, ઉપડી ગયો, ઉપડી ગયો, ઉપડી ગયો. આ ઓલી કહેવત હાચી નીકળે, બાપ નો કરે છોકરા કરે. ઉપડી ગયો ભાઈ. ખેઈ લે, ખેઈ લે, ખેઈ લે, ખેઈ લે, ખેઈ લે, ખેઈ લે. આ તો ખેઈ લે બા, ખેઈ લે તું. હા, છોડી નાખો વાંધો, હવે ઉપડી ગયો.
હાલે સચિન સચિન ફાટી રહ્યો.
હા, લા, હવે કઈ કામ નથી તારું તારા. નથી પડતું ગેરવાય તે.
હવે તો નીકળી ગયો.
હા, હમણાં તો બંધ કરતો.